પોરબંદરના એક યુવાનના બાઇકને બેટ દ્વારકા ખાતે એક કાર ચાલકે ઠોકર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇકમાં સવાર યુવાનને ઈજા થતાં તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં રહેતા પ્રકાશ કાનજી કોટિયા સહિતના બે યુવાનો બાઇક લઈને બેટ દ્વારકા ખાતે ગયા હતા, ત્યારે આ યુવાનના બાઇકને પાછળથી એક કાર ચાલકે ઠોકર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇકમાં સવાર પ્રકાશને ઈજાઓ પહોંચતા પ્રથમ દ્વારકા અને વધુ સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
અમે પોરબંદરથી નાગેશ્વર નુનાઈ માતાજીના મંદિરે ગયા હતા. પછી ત્યાંથી અમે નાગેશ્વરથી બેટ દ્વારકા જતા હતા. પોર્ટ એરિયામાં મને સ્વિફ્ટ કારવાળો પાછળથી ઠોકર મારી નીકળ્યો. ત્રણ વાર મને આમથી આમ અથડાયો હતો. એ મને બોલાવ્યો પેલા કે ભાઈ તું આવાર, મેં પૂછ્યું કે ભાઈ તું આવારે કેમ કાર હાંકે છે? તો એમ મને પૂછ્યું કે તું ક્યાંનો છે ને હું છે? મને કે આગળ નીકળતો. આગળ નીકળીને મને કે પછી હું ગયો આગળ, પછી એ મને ઠોકર મારીને નીકળી ગયો ભાઈ. પછી ત્યાં અમે 100 નંબરને ફોન કર્યો. 100 નંબરને ફોન કરી 100 નંબર થોડીક વારમાં એના બે કોન્સ્ટેબલ આવ્યા હતા ત્યાં બાઇક લઈને. પછી અમે ગયા પોર્ટ એરિયાના પોલીસ સ્ટેશન. પોલીસ સ્ટેશને પછી અમે એફઆઈઆર દર્જ કરાવી. એફઆઈઆર દર્જ કરાવીને પછી કે તમે જાઓ સિવિલમાં.
આ અકસ્માતની ઘટનામાં કાર ચાલક સામે યુવાને પોલીસ ફરિયાદ નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.